નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગૂગલ પેની વાત કરવાના છીએ. ગૂગલ પે બધા જ મિત્રો ઉપયોગ કરતા હશે અને જે મિત્રો નથી કરતા એ પણ આજથી ઉપયોગ કરવાનો ચાલુ કરી દે, કારણ કે આ ગૂગલ પે એ ગૂગલની એપ્લિકેશન છે, એ સિક્યોર છે, એમાં કોઈ તમારો ફ્રોડ નહીં થઈ શકતો મિત્રો. સારામાં સારી એપ્લિકેશન છે અને ટ્રસ્ટેડ એપ્લિકેશન છે, એનાથી તમને કોઈ પણ નુકસાન થાય એવી કોઈ પણ એપ્લિકેશન નથી મિત્રો. તો ગૂગલ પે દ્વારા તમે ઘણી ઓફરો તમને જોવા મળતી હોય છે, તો આવી જ એક ઓફર નવી આવી છે મિત્રો. ગૂગલ પે દ્વારા તમે દિવસમાં 500થી 1000 રૂપિયા સુધી તો આરામથી કમાઈ શકો છો મિત્રો. તો આપણે આ વિડીયોમાં જાણીશું તમે આ ઓફરનો કેવી રીતે લાભ ઉઠાવી શકશો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જરૂરથી જોઈ લેજો મિત્રો. જે મિત્રો નવા આવેલા છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલી લાલ કલરની સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી લેવું અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરવી, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન એમના સુધી મળતી રહેશે મિત્રો. તો સમય ના બગાડતા આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ.
તો મિત્રો, મેં એની તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, એના પર ક્લિક કરવાનું. એના પછી ગૂગલ ક્રોમ ઉપર ક્લિક કરવાનું. તમે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી શકો છો તમારા જે પણ મોબાઈલમાં હોય. એના પછી એના પર તમારે ગૂગલ પે જે લખેલું આવશે, તો મિત્રો એમાં તમને જોવા મળશે. તો તમે એના પર ઇન્સ્ટોલ લખેલું આવશે, કારણ કે મેં પહેલાંથી જ ઇન્સ્ટોલ કરેલી છે એટલે હું ફરીથી અનઇન્સ્ટોલ કરીને ઓપન નથી કરતો, એટલા માટે ડાયરેક્ટલી ઓપન કરી દઉં છું. એપ્લિકેશન તમે ઓપન કરશો ત્યાર પછી તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો હોય છે મિત્રો. તો મોબાઈલ નંબર તમને નાખીને જતા નહીં તો આ પહેલાંથી જ મેં મોબાઈલ નંબર નાખેલો હતો, તો હું આ મોબાઈલ નંબર નાખી દીધો છે મિત્રો. એના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. એના પછી જે તમારે પરમિશન હોય છે એ માગે છે, એ નેક્સ્ટ નેક્સ્ટ કરી દેવાનું તમારે મિત્રો. તમારા ઉપર એક ઓટીપી આવશે મિત્રો, જે તમારો ઓટીપી અહીંયા તમારે લખેલો છે એ તમને જોવા મળી જશે મિત્રો. તો એનાથી પહેલાં હું તમને જણાવી દઉં કે મિત્રો, આ તમે જે પણ યુઝ કરો, સ્ક્રીન લોક કરો કે તમારે ગૂગલ પિન કરો, તો અહીં પિન કરશો તો 4 આંકડાનો એટીએમ જે નંબર હોય છે એવી રીતે તમારે નાખવાનો છે. પેટર્ન કરશો તો તમને સ્ક્રીન લોક પેટર્ન તમારે જે હોય છે મોબાઈલની એ તમને જોવા મળશે. તો હું પિન રાખવા માગું છું, તો હું પિન ઉપર ક્લિક કરીશ મિત્રો. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમારે એક બેંક એકાઉન્ટ હોવું જ ખૂબ જ જરૂરી છે, કારણ કે ગૂગલ પે બેંક એકાઉન્ટ વગર તમારે લિંક નહીં કરી શકો મિત્રો, અને તમે આ ઓફરનો ઉપયોગ નહીં કરી શકો. એટલા માટે તમારા પાસે જે પણ સિમ કાર્ડ હોય અથવા જે તમારો મોબાઈલ નંબર જે બેંકમાં રજિસ્ટર હોય એ તમારા મોબાઈલમાં હોવો જરૂરી છે. એના પર ઓટીપી આવશે. જો તમારા મોબાઈલમાં એ નંબર ના હોય તો એના પર ઓટીપી નહીં જાય મિત્રો, અને તમે આ ક્રિએટ અકાઉન્ટ નહીં કરી શકો. તો સૌથી પહેલાં તમારે મિત્રો તમારો જે મોબાઈલ યુઝ કરો છો એન્ડ્રોઈડનો, એમાં તમારો બેંકમાં જે નંબર રજિસ્ટર છે એ સિમ કાર્ડ અહીંયા નાખવાનું છે. એના પછી તમારે એ મોબાઈલ નંબર નાખીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું, એટલે તમારો ઓટીપી મળી જશે મિત્રો. એના સિવાય બીજું કોઈ ઓપ્શન નથી તમારી પાસે. એ સિમ કાર્ડ તમારા મોબાઈલમાં હોવું ખૂબ જ જરૂરી છે. એના પછી હું કન્ટિન્યુ કરીશ મિત્રો.
એના પછી મારા પાસે જે પિન માગે છે એ હું તમારી સામે નાખી દઉં છું. તો મારો પિન હું નાખી દઉં છું અહીંયા. તો મિત્રો, મેં આ કોડ નાખી દીધો અને અકાઉન્ટ મારું ખુલી જશે. એના પછી મારે અહીંયા તમને જોવા મળશે મિત્રો કે આ એપ્લિકેશનથી તમે કેટલી સુધી અર્નિંગ કરી હશે એ બધું જ તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા મારે બેંક અકાઉન્ટ લિંક કરવાનું છે. તો મારે જે બેંકમાં અકાઉન્ટ હશે એને હું લિંક કરીશ અહીંયા મિત્રો. તો મારું અહીંયા બેંક ઓફ બરોડાની વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં અકાઉન્ટ છે, તો અહીંયા લિંક થશે મિત્રો. તો તમે ફાઇન્ડ બેંક અકાઉન્ટ ઉપર ક્લિક કરશો તો તમારે એક સિમ કાર્ડ હોવું જરૂરી છે. તમને પહેલાં જ વાત કરી દીધી હતી, તેના પછી તમને જોવા મળી જશે મિત્રો. તો વેરીફાઈ થાય છે ત્યાં સુધી આપણે રાહ જોઈ લઈએ. આ વેરીફાઈ થઈ જશે મિત્રો. હવે આ બેંક અકાઉન્ટ જે થશું તમારું એ તમને મળી ગયું. અહીંયા એન્ટર your UPI pin કરી ના ખબર હોય તો તમે ના પણ કરી શકો છો. તમારો જે યુપીઆઈ પિન છે હું અહીં નાખી દઉં છું મારો. આ સક્સેસફુલી આ એડ થઈ ગયું છે મિત્રો. તો તમને બેંક અકાઉન્ટ ડિટેલ્સ પણ તમને અહીં જોવા મળશે. તમે એના પર ક્લિક કરશો તમારે જે પણ બેંક અકાઉન્ટની ડિટેલ હશે એ તમને જે બી હશે, મોબાઈલ નંબર જે રજિસ્ટર હશે એ બધી તમને માહિતી અહીંયા મળી જશે મિત્રો. તેના સિવાય તમને ઘણી બધી ઓફરો પણ મળતી હોય છે મિત્રો. તમે હવે ઇન્વાઇટ કરો તમારા ફ્રેન્ડ્સને. આમાં તમે 1 લાખ રૂપિયા સુધીની તમે લકી સ્ક્રેચ કૂપનમાં તમે જીતી શકો છો તમારે પૈસા ટ્રાન્સફર કરીને મિત્રો. તો મિત્રો, એના પછી તમારે કોઈ પણ વ્યક્તિને 1 રૂપિયા કે એનાથી વધુ તમારે જેટલા બી તમે ટ્રાન્સફર કરવા હોય તો એટલા તમે કરી શકો છો. તમે એ ટ્રાન્સફર કરશો એની સાથે તમને 50 રૂપિયા તમને રિવર્સ પોઈન્ટના મળી જશે અને તમારા મિત્રને પણ તમે ઇન્વાઇટ કરશો તો એને 50 રૂપિયા મળશે અને એના સિવાય તમને 100 રૂપિયા મળશે. તો એનું પહેલું ટ્રાન્ઝેક્શન કરવું ખૂબ જ જરૂરી છે. એના માટે તમારે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવા માટે તમારા મિત્રનો અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો, જે તમારા બેંક સાથે લિંક હોય એ અહીંયા નાખશો તો તમારો જે બેંક લિંક હોય તો હું પહેલાં મારો નંબર નાખી દઉં છું. તો આના પર વેરીફાઈ લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. આ વેરીફાઈ થઈ જશે. જે બી એકાઉન્ટો છે એમાં તમને વેરીફાઈ તમને જોવા મળશે. તો મિત્રો, એના માટે તમારે મિનિમમ એક ટ્રાન્ઝેક્શન તો કરવું પડે છે. તમે મોબાઈલ રિચાર્જ કરી શકો, બિલ પેમેન્ટ કરી શકો છો, બેંક ટ્રાન્સફર કરી શકો, ફોન કરી શકો છો, કોઈ પણ રિચાર્જ કરી શકો છો, કોઈ પણ બુક કરી શકો છો. એમાં તમને ઘણું બધું કેશબેક પણ મળતું હોય છે. એના પછી આપણે પૈસા હમણાં ટ્રાન્સફર કરીને જોઈ લઈશું મિત્રો. તો આપણે એના પછી તમારે જે અહીંયા એન્ટર your mobile number નાખવાનો છે, જે તમે એમાં ટ્રાન્સફર કરવા માગો છો એનો અહીંયા મોબાઈલ નંબર તમારે નાખવાનો હોય છે. તો હું તમને મોબાઈલ નંબર નાખીને એડ કરીને બતાવી દઉં કે તમારે કેવી રીતે કોઈને પેમેન્ટ કરવું હોય તો કરી શકો છો. મિનિમમ તમારે એક ટ્રાન્ઝેક્શન કરવું પડશે. તમે 1 રૂપિયાનું કરો કે 100 રૂપિયાનું, એના સાથે તમને સ્ક્રેચ કૂપન પણ જોવા મળી જશે મિત્રો. તો આપણે આ વિડીયોમાં આગળ જોઈશું. વિડીયો અંત સુધી જોજો મિત્રો, ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો મિત્રો, આપણો મેં અહીંયા મોબાઈલ નંબર નાખી દીધો છે. એના પછી તમને અહીંયા જોવા મળશે વેરીફાઈ લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે.
અહીંયા તમારું સક્સેસફુલી એડ થઈ ગયું છે મિત્રો. એના પછી ઓકે પર ક્લિક કરી દેવાનું મિત્રો, અને સે હેલો કર તમારે જે બી હોય એના ઉપર ક્લિક કરશો. એના પછી તમારે અહીંયા પે કરવાનું, પે ઉપર જે લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે અને પે કરવાનું છે. તમારે તમે અમાઉન્ટ તમે લખી શકો કેટલી અમાઉન્ટ કર્યું છે, તો હું 1 રૂપિયો કરીશ. એના પછી કારણ કે કોઈ પણ ટ્રાન્ઝેક્શન એક મિનિમમ 1 રૂપિયાનું તો થવું જરૂરી છે મિત્રો. એના પછી કંઈ પણ તમે લખી શકો છો. અહીંયા પ્રોસેસ ટુ બેંક એકાઉન્ટ કરવાનું છે, અહીંયા ગ્રાન્ટ કરવાનું છે, અલાઉ કરવાનું છે. આ તમારી પ્રોસેસ ચાલુ થઈ જશે. એના પછી તમારો યુપીઆઈ પિન નાખશે, જે તમારો યુપીઆઈ પિન હશે એ તમે અહીંયા નાખવાનો હોય છે. તો આપણે મારો પિન નાખી દીધો છે. એના પછી તમારે અહીંયા રાઈટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાં પેમેન્ટ પ્રોસેસિંગ થાય છે મિત્રો. તો આ સક્સેસફુલી ટ્રાન્સફર થઈ ગઈ છે મિત્રો, જે તમને મેં બતાવી દીધા. આ 1 રૂપિયા એમાં ટ્રાન્સફર થઈ ગયું છે. એવી રીતે તમારે એક ટ્રાન્ઝેક્શન કરવાનું હોય છે. તો મિત્રો સિમ્પલ છે, નીચે ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, એના ઉપર તમે ક્લિક કરીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો મિત્રો. સિમ્પલ છે મિત્રો, તમારે ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું કે તમે જે મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એમાં તમારું બેંક એકાઉન્ટમાં જે નંબર રજિસ્ટર હોય એ સિમ કાર્ડ તમારા મોબાઈલમાં હોવું જોઈએ. એના પછી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એના પછી તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. એના પછી તમારે મોબાઈલ નંબર વેરીફાઈ રહેશે. એના પછી તમારું ઉપર જે લખેલું આવે છે એમાં એડ બેંક એકાઉન્ટ કરવાનું છે. તો મિત્રો મારે બેંક એકાઉન્ટ બનાવેલું હતું એટલા માટે મારી પાસે કોઈ એટીએમ નંબર બીજો નહીં માગ્યો. તમારી પાસે એટીએમ નંબર માગશે તો તમારો એટીએમ નંબર જે હોય છે એ અહીંયા નાખવાનો છે, જે 16 કે 12 14 ડિજિટનો હોય. એના પછી તમારે એના પાછળ 3 અક્ષર લખેલા હશે, એ જે સીસીવી હશે એ તમારે 3 અક્ષર નાખવાના છે અને એક્સપાયરી ડેટ નાખીને એને સાઇનઅપ કરવાનું છે. એના પછી તમારે એ સાઇનઅપ સક્સેસફુલી થઈ જશે અને તમારું બેંક એકાઉન્ટ પણ લિંક થઈ જશે. એના પછી તમારે કોઈ પણ એક ટ્રાન્ઝેક્શન કરવાનું છે તમને જણાવ્યા મુજબ તમને મિત્રો. અને આ ઓફર મિત્રો તમને તમારા મિત્રને ઇન્વાઇટ કરશો તમને 101 રૂપિયા સુધી તમને ફાયદો થઈ શકે છે મિત્રો. તમે ઇન્વાઇટ કરશો તમારા મિત્રને તમને 101 રૂપિયા મળશે અને એને 51 મળશે, પરંતુ તમારે ખાલી તમારા ફ્રેન્ડના મોબાઈલમાં એક ટ્રાન્ઝેક્શન કરાવી દેવાનું, એટલે કે એને કોઈ પણ બિલ પેમેન્ટ કરાવવાનું કે રિચાર્જ કરાવી શકે છે, તો તમને એ 1 રૂપિયો ટ્રાન્સફર કરી શકે છે અને એ પૈસા તમે પાછા એને ટ્રાન્સફર પણ કરી શકો છો. એટલે એને પણ 50 રૂપિયાનો ફાયદો થઈ જાય અને તમને પણ 100 રૂપિયાનો ફાયદો થઈ શકે છે મિત્રો. તો પણ તમારે ન્યૂ ઉપર ક્લિક કરી દેવાનું મિત્રો. અહીંયા ક્લિક કરશો તમારો જે ફ્રેન્ડનો મોબાઈલ નંબર છે અહીંયા નાખવાનો છે અને તમને આગળ જણાવ્યા મુજબ તમે આ પ્રોસેસ કરી શકો છો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો, તમારા મનમાં પ્રશ્ન હોય તો પણ કમેન્ટ કરીને જણાવી દેજો. અને તમે પણ આવી રીતે કોઈ બીજી એપ્લિકેશન વિશે માહિતી જોવા માગતા હો અને તેના વિશે પણ નવું નવું શીખવા માગતા હો તો મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. હું તમારા માટે એનાથી બી સારો અને સારી રીતે બનાવીને પ્રયત્ન જરૂરથી કરીશ મિત્રો. તો મિત્રો હવે મળીશું આવનારા વિડીયોમાં, ત્યાર સુધી તમે તમારી એક્ઝામની તૈયારી કરતા રહો મિત્રો.